આ છે આપણા તહેવાર.
નમસ્કાર દર્શક મિત્રો, હું સંજના રાજકુમાર એકવાર ફરીથી આપ સૌનું સ્વાગત કરું છું આપના મનગમતા કાર્યક્રમ આપણા તહેવારમાં. જેમ આપ બધા જાણો છો કે આ પ્રોગ્રામમાં આપણે તહેવારોની ચર્ચા કરતા હોઈએ છીએ. તહેવારો આપણા જીવનમાં ઘણા જ મહત્ત્વ છે અને એ જ તહેવારોની વાત કરતાં આપણે ઘણું બધું ગુહ્ય જ્ઞાન આ પ્રોગ્રામમાં જાણતા હોઈએ છીએ. અને એવી જ રીતે આજે એક નવા તહેવારની આપણે ચર્ચા કરવાના છે. જી હા, એક એવા તહેવારની ચર્ચા જે આપણા ભારત વર્ષમાં ખૂબ જ ધૂમધામથી મનાવવામાં આવે છે અને બધાનો બહુ લોકપ્રિય તહેવાર પણ છે. જી હા મિત્રો, જન્માષ્ટમી, જેના ઘણા બધા બીજા નામ છે. એને ગોકુળ અષ્ટમી કહેવામાં આવે છે, krishna jayanti કહેવામાં આવે છે અને શ્રી જયંતિ પણ કહેવામાં આવે છે. અને ઘણા બધા નામ સાથે ઉજવાતો આ પર્વ હિન્દુ કેલેન્ડર પ્રમાણે કૃષ્ણ પક્ષના આઠમના દિવસે આવે છે. આ પર્વ એટલે કે જન્માષ્ટમીને મહારાષ્ટ્રમાં દહીં હાંડી નામે પણ ખૂબ લોકપ્રિયતા છે અને બહુ જ પ્રખ્યાત છે. જેવી રીતે આપણે બધાને ખબર છે કે જન્માષ્ટમીનો આ પર્વ એ શ્રી કૃષ્ણના જન્મ દિવસ નિમિત્તે આપણે ઉજવીએ છીએ અને મથુરા અને વૃંદાવન, જ્યાં શ્રી કૃષ્ણએ પોતાનું બચપન વિતાયું, ત્યાં તો આ પર્વ એટલા ધૂમધામથી મનાવવામાં આવે છે એ આખું વિશ્વ જાણે છે. અને આ પર્વના દિવસે ઠેર ઠેર કૃષ્ણના મંદિરોમાં એમની ઝાંખી રાખવામાં આવતી હોય છે અને આ પર્વ નિમિત્તે લોકો આખો દિવસ વ્રત કરતા હોય છે અને રાત્રે બાર વાગે એ વ્રત તોડીને જન્માષ્ટમીની ઉજવણી કરતા હોય છે. તો આ બધું તો આપણે જાણીએ જ છે અને આપણે જન્માષ્ટમી આવી રીતે ઉજવીએ જ છે, પણ એનું અસલી મહત્ત્વ શું છે અને કઈ રીતે એ આપણા સમાજમાં આપણે ઉજવીએ છીએ, એમાં એનું જ્ઞાન શું છે અને આધ્યાત્મિક રીતે શું સમજવાની જરૂર છે એ આજે આપણે સમજીશું. તો એની માટે આપણી સાથે ઉપસ્થિત છે બ્રહ્માકુમારી ફાલ્ગુનીબેન. ફાલ્ગુનીબેન, આપનું આ પ્રોગ્રામમાં હાર્દિક સ્વાગત કરું છું. ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
તો ફાલ્ગુનીબેન, આજે આપણે ચર્ચા કરવાના છે જન્માષ્ટમીની. બધાનો બહુ જ લોકપ્રિય તહેવાર હોય છે આ, અને આપણે બધા જે રીતે જાણીએ છીએ એ રીતે આ દિવસે શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો અને એ પણ રાત્રિકાળમાં. તો શ્રી કૃષ્ણનો જન્મ રાત્રિકાળમાં થયો, એના પાછળનું શું રહસ્ય છે?
આપણે krishna janmashtami જે ઉજવીએ છીએ, રાત્રે બાર વાગ્યે ઉજવીએ છીએ.
આપણે આખા દિવસ દરમિયાન ઉપવાસ કરીને રાહ જોતા હોઈએ છીએ કે ક્યારે બાર વાગ્યે અને આપણે કૃષ્ણનું પારણું ઝુલાવીએ. ખૂબ જ તૈયારીઓ આખા દિવસ દરમિયાન કરી હોય છે. રાત્રે બાર વાગ્યે કૃષ્ણનો જન્મ આપણે ઉજવીને ખૂબ જ ઢોલ નગારા વગાડીને એને સ્વાગત કરીએ છીએ, પારણું ઝુલાવીએ છીએ. પરંતુ કૃષ્ણનો રાત્રિના બાર વાગ્યે અને શિવરાત્રિમાં પણ રાત્રે બાર વાગ્યે, તો શિવરાત્રિ કહેવાય છે, પરંતુ krishna રાત્રિ નથી કહેતા, krishna janmashtami કહીએ છીએ. એની પાછળ એક જ રહસ્ય છે કે રાત્રિ બારને એક મિનિટ પણ જ્યારે થઈ જાય છે તો એ દિવસ શરૂ થઈ જાય છે.
હમ
તો એ શ્રી krishna એવા કયા સમયે આવ્યા, જો એને આપણે જાણવાનો પ્રયત્ન કરીએ તો વાસ્તવિકતા એ છે કે કળિયુગના અંધકાર પછી સતયુગ આદિના એ સંધિકાલનો સમય, એટલે કે બારને એક સેકન્ડ કહો કે એક મિનિટ કહો, એવો સમય એટલે કે સતયુગ શરૂઆત થઈ જાય છે. શ્રી krishna આ સતયુગી દુનિયાનો પ્રથમ મહારાજ કુમાર છે.
હમ
એવર પ્યોર આત્મા, એ નંબર વન પ્યોર આત્મા આ સૃષ્ટિ ઉપર આવે છે, જેની યાદગાર આપણે krishna janmashtami ઉજવીએ છીએ.
તો જેમ તમે કીધું કે શ્રી krishna એ પ્યોર આત્મા છે, તો એમના જન્મની અગર વાત કરીએ તો આપણે બધા જ જાણીએ છીએ કે એમનો જન્મ તો જેલમાં થયો હતો, તો પછી પ્યોર આત્મા હોય અને એમનો જન્મ જેલમાં થાય એ કેવી રીતે પોસિબલ થઈ શકે?
એ જ વિચારવાનો અને વિવેકથી વિચારવાનો પ્રશ્ન છે. થોડુંક એમાં આપણે વિવેકનો ઉપયોગ કરીએ કે જેને આપણે સતોપ્રધાન આત્મા કહીએ છીએ, નંબર વન આત્મા કહીએ છીએ, નેક્સ્ટ ટુ ગોડ કહીએ છીએ, લોર્ડ krishna કહીએ છીએ, તો એવી આત્માનો જન્મ જેલમાં, જેલ એનો મતલબ છે દુઃખ, પણ એનો જન્મ ઉત્સવમાં અથવા તો જન્મની જે કહાની છે એની અંદર આપણે બતાવીએ છીએ કે કંસ અને કૃષ્ણના મામા એ કંસ હતા, દેવકી અને નંદનો પુત્ર એ krishna બતાવાય છે, એનો આઠમો પુત્ર krishna તરીકે જન્મ લે છે અને એ krishna કંસને વધ કરનાર હોય છે, એવી એક ભવિષ્યવાણી પણ થઈ હતી. રાત્રિનો જે સમય છે એ વાસ્તવમાં કળિયુગ અંતનો સમય, જેલ એટલે દુઃખનો સમય, એવા સમયની આ વાત છે, નહીં કે કોઈ એ કોઈ ક્રાઇમ કરીને જે આજે જેલમાં જાય છે એવા કોઈ ક્રાઇમ કરનારની જેલની વાત નથી, સળિયા પાછળ જઈને જે આપણે બતાવાય છે એ રીતેની વાત નથી, પરંતુ વાસ્તવિકતા એ છે કે કળિયુગી રૂપી જેલ દુઃખનું જે એ પ્રતીક છે અને એવા સમયે શ્રી krishna જેવી સતોપ્રધાન આત્મા જ્યારે એનું આગમન થાય છે, પણ આપણે એ પણ બતાવે છે કે જ્યારે એ જેલમાં જન્મ થયો એને માટે બધા જ જેલના દરવાજા ખુલી ગયા.
હમ
અને નદીએ પણ રસ્તો આપી દીધો અને એ મથુરાથી વૃંદાવન પહોંચ્યા. એનો મતલબ કે એ પ્યોર આત્મા જ્યારે આ સૃષ્ટિ ઉપર જન્મ લે છે, દુનિયાની અંદર આટલું બધું તમોપ્રધાન વાતાવરણ હોવા છતાં એને માટે કોઈ એનો બાધ નથી, એને એની કોઈ અસર નથી અને એ બધાથી મુક્ત થઈને એટલે એ વૃંદાવન બતાવે છે, જ્યાં સુખ શાંતિથી એકદમ જીવન એ શરૂ કરે છે. એટલે કૃષ્ણના જન્મની અંદર રાત્રિનો જન્મ એ કળિયુગી રાત્રિનો મહત્વ છે અને કળિયુગી રાત્રિ પછી સતયુગી દિનની શરૂઆત થાય છે. એટલે સતયુગ અને કળિયુગની વચ્ચેના સંધિકાલનો સમય પણ રાત્રિને એટલે કે કળિયુગી બાર વાગ્યાને એક મિનિટ પછીનો જન્મ એટલે કૃષ્ણ જન્મોત્સવ મનાવાય છે, કૃષ્ણ રાત્રિ નથી કહેતા.
બહુ જ સરસ વાત કરી રહ્યા છે આપણે. અને આગળ આપણે એ પણ જાણીશું કે ઠેર ઠેર દુનિયાભરમાં નહીં, આપણે ભારતની વાત કરીએ તો ભારતમાં કૃષ્ણ ભગવાનના જેટલા મંદિરો હોય છે એમાં બહુ જ સરસ રીતે અને અલગ અલગ રીતે એમની ઝાંખીઓ સજાવવામાં આવતી હોય છે. તો એનું ઝાંખીનું અને જન્માષ્ટમીનું કનેક્શન શું હોઈ શકે?
તો એ આત્માએ શ્રી કૃષ્ણએ એવું તો શું કર્યું પુરુષાર્થ કે એના જન્મથી જ આટલું બધું મહત્વ, જન્મથી જ આટલી બધી એને માટેની દરેક કીર્તિ અને યશ યશોગાન થાય છે. આજે કોઈ પણ આત્મા જન્મ લે છે, જન્મતાની સાથે જ આપણે કહીએ છીએ પુત્રના લક્ષણ પારણામાંથી. તો પારણામાંથી એના લક્ષણ એટલે કે બાળકનું જન્મ ઉત્સવના સમયે જ એના લક્ષણો ખબર પડી જાય છે. તો જરૂર એના આગલા જન્મની અંદર એ આત્મા એવું કોઈ શ્રેષ્ઠ કર્મ કરીને આવી હોય છે કે જે કોઈ કર્મ કરીને આવી હોય છે ત્યારથી જ એ જન્મથી જ એ આત્માના લક્ષણો ખબર પડી જાય છે.
હમ
તો કૃષ્ણએ એના પૂર્વજન્મની અંદર એવો કયો પુરુષાર્થ કર્યો કે જેના આધારે આને આટલી બધી મહિમા પ્રાપ્ત થઈ? તો એની પાછળ એ જ લોજિક છે કે એ જ સમજવાની વાત છે કે વાસ્તવમાં એ શ્રી કૃષ્ણની આત્મા કળિયુગની અંદર સતયુગનો એ પહેલો રાજકુમાર છે, એટલે કે કળિયુગની અંદર એના આગલા જન્મની અંદર એ એવી એક આત્માએ પુરુષાર્થ કર્યો કે પરમાત્મા નિરાકાર શિવ જ્યારે આ સૃષ્ટિ ઉપર કળિયુગના અંત સમયે આવે છે અને જેના માધ્યમથી પરમાત્મા જ્ઞાન આખી સૃષ્ટિને આપે છે, જેનું નામ પ્રજાપિતા બ્રહ્મા તરીકે ઓળખાય છે, એ જ બ્રહ્માની આત્માએ પરમાત્માએ શીખવેલા સહજ રાજયોગના અભ્યાસથી જીવનને એવું શ્રેષ્ઠ બનાવ્યું, દિવ્ય ગુણોથી યુક્ત બનાવ્યું, દેવતાઈ જીવન બનાવ્યું. એટલે નેક્સ્ટ જન્મની અંદર એ જન્મથી જ આટલી બધી કીર્તિ લઈને એ આત્મા જન્મ લે છે અને આટલી બધી કીર્તિ પ્રાપ્ત કરે છે.
બહુ જ સરસ રીતે આ તો વાત થઈ ગઈ આપણે શ્રી કૃષ્ણના જન્મ વિશે. હવે જે રાસલીલા જે ઠેર ઠેર બધી જગ્યાએ સ્પેશિયલી જન્માષ્ટમીના દિવસે આ પ્રોગ્રામ બધી જગ્યાએ લોકો કરતા હોય છે રાસલીલાનો, સો એના રિલેટેડ આપ થોડું માહિતી આપશો?
એ પણ એટલું જ યોગ્ય અને એટલું જ સમજવાની વાત છે.
આજે રાસલીલા જ્યારે કરવામાં આવે છે, રાસ લેવામાં આવે છે સંગઠિત રૂપમાં ગ્રુપની અંદર, જો એકના સ્ટેપ્સ બીજા સાથે નહીં મળે તો એનું મજા નથી આવતી, રમવામાં મજા નથી આવતી, જોનારને પણ મજા નથી આવતી. એ રાસનું મહત્ત્વ પણ અત્યારની આ સંગમની યાદગાર, સંગમ એટલે કળિયુગ અને સતયુગની વચ્ચેના સંધિકાલના સમય એ પુરુષોત્તમ સંગમ યુગની યાદગાર, પરમાત્માએ જે સંસ્કાર ભર્યા, જે દિવ્ય ગુણો સમજાવ્યા, એ સંસ્કાર મિલનની રાસ. આજે એકબીજાના સંસ્કાર આપણે એકબીજા સાથે મળતા નથી અને એટલે જ આજે જે પહેલાંનો સમય હતો, જે કુટુંબો હતા એ કુટુંબો સંયુક્ત હતા, આજે વિભક્ત બનતા જઈ રહ્યા છે, કારણ કે એકબીજા સાથે આપણે મેચિંગ થતું જ નથી, એકબીજાના વિચારો મળતા જ નથી, પરિવારમાં રહેવું મુશ્કેલ બનતું જઈ રહ્યું છે, ચાર જણા પણ સાથે નથી રહી શકતા. એવા સમયમાં પરમાત્માએ એવા સંસ્કારોનું મિલનનો રાસ સમજાવ્યો કે જેની યાદગાર સતયુગની અંદર એ દેવી દેવતાઓ એ krishna સાથે જે ગોપીઓનો રાસનું આટલું બધું મહત્વ છે, મહાત્મ્ય છે, એ એના જ કારણે કે સંસ્કાર આપસમાં કેવી રીતે મેળાપ કરવા.
અને I think Shri કૃષ્ણના જીવનકાળ દરમિયાન પર એમણે ઘણી બધી વાર ગોપીઓ સાથે, રાધા સાથે રાસ રમ્યા છે, તો એના લીધે બી કદાચ આ રાસલીલાનું આટલું ઇમ્પોર્ટન્સ હશે.
ગોપીઓ કોણ હતી અને એ કૃષ્ણની સાથે રાસનો મતલબ અત્યારે જે પ્રજાપિતા બ્રહ્મા પરમાત્મા માધ્યમ લે છે આધાર, એ માધ્યમ જે ગોપીઓ એટલે કે એની સાથે જે દીવાની છે, ઘેલી બની જાય છે, કૃષ્ણને જોઈને એ એકદમ પોતાનું સુદબુદ ખોઈ નાખે છે, એવું એનું પ્રતીક બતાવાય છે અને એની મુરલી પાછળ ખૂબ જ દીવાની બની જાય છે. તો એ ગોપીઓ જેને પરમાત્માએ જે જ્ઞાન સંભળાવ્યું એ જ્ઞાનમાં એટલી તલ્લીન થઈ જાય છે, લવલીન બની જાય છે, એને કશું જ સુદબુદ રહેતું નથી. તો એ કૃષ્ણમય એટલે કે પરમાત્મામય બની જવાની સ્થિતિ એ krishna સાથેનો રાસ છે.
જન્માષ્ટમીના પર્વ નિમિત્તે આપણે ઘણી બધી જગ્યાએ અલગ અલગ રીતે આ તહેવારને સેલિબ્રેટ કરતા હોય છે અને સ્પેશિયલી બધા પોતપોતાના ઘરમાં પણ નાનું પારણું લઈને કૃષ્ણની મૂર્તિ મૂકીને પારણું ઝુલાવે છે, તો એનું શું રહસ્ય છે?
પારણું ઝુલાવીએ છીએ, કૃષ્ણનું જ ઝુલાવીએ છીએ. અન્ય પણ દેવી દેવતાઓ છે, રામ છે કે બીજા પણ દેવીઓ છે, આપણે ક્યારે એની એટલી મહિમા નથી કરી, ફક્ત કૃષ્ણને માટે જ એનું પારણું ઝુલાવીએ છીએ. એને હિંચકામાં હિંડોળા મીન્સ એનો બાળ સ્વરૂપમાં ગાયન પૂજન ખૂબ જ કરીએ છીએ, કારણ કે આમ પણ બાળ સ્વરૂપ એ પવિત્ર સ્વરૂપ છે અને પરમાત્માએ જે આત્માને આટલી શ્રેષ્ઠ બનાવી એ આત્માએ આગલા જન્મની અંદર એટલે કે અત્યારે આધ્યાત્મિક એનું રહસ્ય પણ એટલું એ જ છે કે અત્યારે સંગમ યુગનું જ ટોટલી એનું ગાયન છે, પૂજન છે અને એનું વર્ણન છે. તો સંગમ યુગની અંદર જે આત્મા પરમાત્માની યાદમાં અતિ ઇન્દ્રિય સુખના ઝૂલામાં ઝૂલી છે એને ઝૂલો ઝુલાવાય છે.
હમ.
અતિ ઇન્દ્રિય સુખ એટલે ઇન્દ્રિયોના રસથી ઉપરી સુખ. ગોપીનો પણ મતલબ છે ગોમાના ઇન્દ્રિયો, ઇન્દ્રિયોથી ઉપરનું જે સુખ છે. આજે ઇન્દ્રિયોના રસની અંદર, ઇન્દ્રિયોના સુખની અંદર વ્યક્તિ અટકી ગયો છે, એટલે વિષય વાસનામાં પહોંચી ગયો છે. ઇન્દ્રિયોથી અતીત જે આત્મિક સુખ છે, આત્માનો જે આનંદ છે, એને જે પરમાત્માની યાદમાં સુખ મળે છે, એ ઝૂલામાં જે એ ઝૂલે છે, એને માટે સતયુગની અંદર પણ એ કૃષ્ણને બાળપણથી જ એ આત્માએ એ આનંદ લીધો છે, એટલે એની યાદગાર દ્વાપર યુગથી કૃષ્ણને ઝૂલામાં ઝુલાવવામાં આવે છે.
દ્વાપર યુગથી જ અગર કૃષ્ણનો આટલો બધો મહિમા અને આટલી પ્યોર સોલ, આટલી પ્યોર આત્મા તરીકે અને સતયુગના પ્રિન્સ તરીકે આપણે એમને સ્વીકારીએ છીએ, તો પછી કૃષ્ણનો કલર આપણે શ્યામ કેમ જોઈએ છે?
ખૂબ જ સુંદર વાત છે. પ્રશ્ન એ પણ થાય કે આજે દરેક વ્યક્તિ કે દરેક માતા કે કન્યા એ ઈચ્છતી હોય છે કે કૃષ્ણ જેવું બાળક મળે, કૃષ્ણ જેવો પતિ મળે. આજના સમયમાં અગર કૃષ્ણને આપણે શ્યામ સુંદર કહીએ છીએ, પરંતુ આજના સમયમાં અગર કોઈ વ્યક્તિ કાળો હોય, કોઈને પસંદ નથી પડતો. પછી ધન સંપત્તિ કદાચ એની પાસે વધુ હોય એટલે આપણે એ સેટિંગ કરી લઈએ, સમજોતા કરી લઈએ, એ અલગ વસ્તુ છે. પણ આપણે કૃષ્ણ જેવો જો મળે તો કૃષ્ણને આપણે શ્યામ સુંદર કહીએ છીએ. જો એ શ્યામ સુંદર તો શ્યામ પણ છે, તો શા માટે આપણે સ્વીકાર નથી કરતા? પણ વાસ્તવિકતા એ નથી.
હમ
આત્મા જ્યારે સતયુગમાં જ્યારે હોય છે, એ સતયુગની અંદર આત્મા સોળે કળા સંપૂર્ણ છે, સર્વ ગુણોથી સંપન્ન છે, અને એટલા માટે એ આત્મા સુંદર છે. આત્માની વાત છે. જો આત્મા સુંદર હોય તો બટ નેચરલ છે કે શરીર પણ સુંદર જ હોય. દ્વાપર યુગમાં જ્યારે આત્મા પ્રવેશ કરે છે ત્યારે દ્વા મીન્સ બે, જ્યાંથી બે ફાટા પડે છે, એટલે કે ત્યાં આત્મા દેહના ભાનમાં આવે છે, વિકારોને વશ થાય છે અને એને કારણે આત્માની ક્વોલિટી ડાઉન થઈ જાય છે, આત્મા કાળી થાય છે. શરીર તો પ્રકૃતિ અનુસાર અને વાતાવરણ અનુસાર જે મળે એ તો મળશે જ, પરંતુ જે સતયુગની અંદર આત્મા ચોવીસ કેરેટ સોના સમાન હતી, સોળે કળા સંપૂર્ણ હતી, એ દ્વાપરમાં જન્મની સાથે સાથે ધીરે ધીરે એ ક્વોલિટી ઓર ડાઉન થતી જાય છે. એટલે આત્મા શ્યામ છે, એ જ સુંદર છે. અર્થાત શ્રી કૃષ્ણ જ એના અનેક જન્મ પછી કૃષ્ણના નામરૂપથી નહીં, પરંતુ દ્વાપર યુગની અંદર એ જે નામરૂપથી જન્મ લે છે, આત્માની ક્વોલિટી ડાઉન થવાની એ સ્થિતિ છે, નહીં કે કૃષ્ણ કૃષ્ણના નામરૂપથી શ્યામ હતા કે કાળા હતા.
તો પછી આપણે કૃષ્ણની જે આપણી વાર્તા જાણીએ છીએ એમાં એવું બતાવ્યું છે કે જમુના નદીમાં કૃષ્ણ જાય છે અને એમને નાગ ડંખ મારે છે અને એના પછી એમનો રંગ થોડો ઓર શ્યામ થાય છે, તો એનું શું?
તો વિચારવાની આની અંદર વાત એ પણ છે કે સતયુગની અંદર, એટલે કે સત્યનો યુગ હતો, જ્યાં બધું જ શ્રેષ્ઠ હતું, બધું જ એવર પ્યોર હતું, પાવન હતું.
સુખમય સૃષ્ટિ હતી, તો શું ત્યાં આગળ આ રીતે કોઈ દુઃખની વાત હોઈ શકે? વિચારવાની વાત છે. તો વાસ્તવિકતા એ નથી, વાસ્તવિકતા એ છે કે કળિયુગની અંદર જ્યારે આત્મા દેહ અભિમાનમાં આવે છે અને એને કારણે આત્મા દુઃખી થાય છે, પતિત બને છે, વિકારી બને છે, અને એને કારણે એ વિષય વિકારોનો સર્પ, પાંચ વિકારો રૂપી સર્પ એ ડંખ મારે છે દ્વાપર યુગથી, અને આત્મા ધીરે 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 એ વિષને કારણે કાળી બને છે, અર્થાત આત્મા પતિત બને છે. અને એટલે કૃષ્ણને શ્યામ કીધા, પરંતુ નહીં કે કૃષ્ણ સતયુગમાં હતા અને એ સમયે એને એવી કોઈ ડંખ માર્યો અને સર્પ ડંખ્યો અથવા તો એને કાળી નાગ દમન કર્યું. વાસ્તવમાં અત્યારે એ વિકારો ઉપર પણ ફરી પાછા એ જીત પ્રાપ્ત કરે છે. આજે કોઈ એવો સાપ એટલો મોટો હોઈ શકે ખરો કે જેની ઉપર ડાન્સ કરી શકાય અને એક બાળક આ રીતે ડાન્સ કરે? આપણે કહીએ તે કૃષ્ણની લીલા છે. નહીં, વાસ્તવિકતા એ છે કે કૃષ્ણએ અર્થાત એના આગલા જન્મની અંદર બ્રહ્માએ, જે આત્મા એક જ છે, એ પ્રજાપિતા બ્રહ્માએ વિકારો ઉપર વિજય પ્રાપ્ત કર્યો. એ પાંચ વિકારો કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, એટલે નેમિનાથને એણે વશ કર્યો અને એની ઉપર ડાન્સ કર્યો. એટલે કે આત્મિક સુખની અંદર એ આત્મા અતિન્દ્રિય સુખની અંદર એ વિજયની સ્થિતિની અંદર હોવાને કારણે એ ડાન્સની સ્થિતિ બતાવાય છે. બાકી એવું કોઈ પાણી જમુનાનું હોતું નથી કે જ્યાં આ રીતે સર્પ હોય છે અને એમાં ગેંદ પડ્યો અને એમાં આ રીતેનું જે આપણે કહીએ છીએ કૃષ્ણ એમાંથી ગેંદ કાઢવા માટે ડૂબકી મારી વગેરે વગેરે જે કોઈક વાતો છે, એમાં થોડુંક વિચારવાની વાત વિવેકથી આપણે આવે છે કે વાસ્તવિકતાની સાથે આપણે જરા સંમત થઈએ અને એની તરફ પણ વિચાર કરતા થઈએ એ આવશ્યક છે.
આ જન્માષ્ટમીના આ પર્વમાં મટકી ફોડવાનું પણ ખૂબ જ પ્રચલિત છે. બીજા દિવસે બધા લોકો, અને એમાં પણ સ્પેશિયલ જે યંગસ્ટર હોય, જે બાળકો હોય, એ લોકોને આનું બહુ જ ક્રેઝ હોય છે. તો આનું કંઈ વિશેષતા છે કે જન્માષ્ટમીમાં મટકી કેમ ફોડવામાં આવે?
એની જે આપણે વાત જાણીએ છીએ કે એવી બતાવાય છે કે કૃષ્ણ અને એના ગોપનો આખો એક સર્કલ હોય અને વૃંદાવનથી મથુરા, મથુરાની અંદર જે કંસનું રાજ્ય હોય છે, કંસે એવો આદેશ આપેલો હોય છે કે જે પણ આખા વૃંદાવનની અંદર માખણ કે છાશ વગેરે બનતું હોય એ બધું જ મથુરામાં મોકલી આપવાનું. કૃષ્ણએ એવું બતાવાય છે એ કહાનીના રૂપમાં કે જે અત્યાર સુધી આપણે જાણતા ને સમજતા આવ્યા એ પ્રમાણે, તો એને અટકાવવા માટે એ લોકોએ મટકી ફોડનો પ્રયોગ કરેલો. એટલે કે જે કોઈ સ્ત્રીઓ એ પહોંચાડવા માટે જાય એની મટકી ફોડી નાખવામાં આવે.
અને આઈ થિંક એમને માખણ પણ બહુ જ પ્રિય હતું, તો એ માખણ માટે પણ એવી રીતે મટકી ફોડવામાં આવતી.
બીજી, હાજી હાજી હા, અને પછી એના જે મિત્રો હતા તો એ બધા ગ્વાલા હતા, એટલે કે ખૂબ સાધારણ પરિવારના હતા, અને એને બધાને જ માખણ ખવડાવવા માટે, એ એકલા નહોતા ખાતા પરંતુ બધાને જ ખવડાવવા માટે એવું બતાવાય છે કે એ બધાના ઘરે જઈ જઈને મટકી ફોડતા હતા અને દરેકને વહેંચીને ખાતા હતા. હવે આને આપણે થોડુંક જો આધ્યાત્મિક રીતે જોવાનો પ્રયત્ન કરીએ કે શું કૃષ્ણના ઘરમાં એવું માખણ નહોતું, એટલું બધું નહોતું? એ તો આટલા ઊંચ કુળના અધિકારી આત્મા હતી, તો એની પાસે એ માખણ નહોતું કે એણે બધાને ઘરે ઘરે જઈને મટકી ફોડવાનો પ્રશ્ન આવે, એણે ચોરી કરવાનો પ્રશ્ન આવે? પરંતુ દરેકના જીવનમાં જે મૂલ્યો છે, જે સદગુણો છે, એને એમણે ફોડ્યા. એટલે કે એને દરેકની અંદર રહેલી બુદ્ધિની અંદર જે વિવેક છે, જે સદગુણો છે, જે સદાચાર છે, જે આધ્યાત્મિકતા છે, એને ચોર્યા. તો એને મટકી એટલે કે એની અંદર કંકર ફેંક્યો, એટલે કે એ દરેકની એક ટકોર કરી અને એમના જીવનમાંથી જે સદગુણો છે એમની ચોરી કરી અને એની પણ પાછા વહેંચ્યા. એકલા નહીં ખાધું પણ એની પણ વહેંચણી કરી. વાસ્તવિકતા એનો મર્મ એ છે કે કૃષ્ણએ માખણ ચોર્યું, પણ એ કયું માખણ? સદગુણોનું માખણ. અને એ સદગુણોનું માખણ પોતે પણ ખાધું અને બીજા બધાને વહેંચીને ખવડાવ્યું.
તો બેન, આ જન્માષ્ટમીનો પર્વ આપણે હંમેશાથી મનાવતા આવ્યા છે, પણ આધ્યાત્મિક રીતે એનું સાચું રહસ્ય શું છે અને હવે કઈ રીતે આપણે એની ઉજવણી કરવી જોઈએ એ આપણા દર્શકોને આપણે જણાવીએ.
આપણે દર વર્ષે જે રીતે મનાવતા આવીએ બધું જાણીએ છીએ, અત્યારે પણ ફરી પાછું જાણ્યું, પણ વાસ્તવિક રૂપે આપણે કઈ રીતે મનાવવું જોઈએ. દર વર્ષની જેમ આપણે રોડ એઝ it is રૂટિનમાં આવી જઈએ છીએ, પરંતુ કંઈક નવી રીતે, કંઈક રચનાત્મક રીતે, કંઈક સમજપૂર્વક આપણે એને મનાવીએ કે કૃષ્ણના એ જન્માષ્ટમીના દિવસે ફક્ત સ્થૂળ રૂપે એ ક્રિયાવિધિ ન કરતા કૃષ્ણના જેવા જીવનને બનાવવાનો કંઈક સંકલ્પ કરીએ. કૃષ્ણએ એવું તો જે કર્મ કર્યું છે એ કર્મને સમજવાનો પ્રયત્ન કરીએ અને એમના જીવનમાં જે સદગુણો છે, એમને સોલે કલા સંપૂર્ણ કહેવાય છે, સર્વગુણ સંપન્ન કહેવાય છે, એ સર્વગુણો કયા હતા, એ સર્વગુણોને હું મારા જીવનમાં કેવી રીતે ધારણ કરું અને એ ગુણોને ધારણ કરીને krishna krishna કેવી રીતે બન્યા, કૃષ્ણએ એના આગલા જન્મની અંદર એવો કયો પુરુષાર્થ કર્યો, તો એ આધ્યાત્મિકતા બતાવે છે. આ બ્રહ્માકુમારી દ્વારા જે અહીંયા બતાવવામાં આવે છે કે પરમાત્મા શિવે જે રાજયોગ શીખવ્યો છે એ રાજયોગના આધારે મન અને બુદ્ધિની એકાગ્રતા કરીને આત્માની અંદર જે સદગુણો છે, જે વિવેક છે, જે શક્તિ છે, જે શાંતિ છે, એને આપણે બહાર કેવી રીતે લાવી શકીએ. એ રાજયોગના માધ્યમથી આત્માનું કનેક્શન પરમ આત્મા સાથે જોડીને આત્માને ફરી પાછી સક્ષમ બનાવીએ, એ સદગુણોથી યુક્ત બનાવીએ અને krishna જેવા જીવનને બનાવવાનો સંકલ્પ કરીએ. krishna એ દુનિયામાં એકલા નહોતા, કૃષ્ણને આખી રાજધાની બતાવાય છે. તો આપણે કહીએ છીએ લઈ જાજે તારા ધામમાં, કૃષ્ણને માટે જ ગાઈએ છીએ. તો krishna સાથે જો રાસ કરવો હોય, કૃષ્ણની દુનિયામાં જવું હોય તો એના જેવા બનવું પડે. જેવો દેશ તેવો વેશ. આપણે શું દર વર્ષે જન્માષ્ટમી ઉજવીએ છીએ, પરંતુ એવો કોઈ સંકલ્પ, એવું કોઈ કર્મ કે એ તરફ કોઈ દ્રષ્ટિ, એ તરફ કોઈ આપણું કર્મ છે ખરું? આજે આપણી જાતને ટટોલીએ અને એના માટે સંકલ્પ કરીએ કે આજથી આપણે એવી જન્માષ્ટમી ઉજવીએ કે એની દુનિયામાં જવાને લાયક બનીએ.
બહુ જ સરસ આજે આપણે ચર્ચા કરી જન્માષ્ટમીના આ તહેવાર, જે તહેવાર આટલો ધૂમધામથી આખા ભારત વર્ષમાં બધા લોકો ઉજવતા હોય છે, પણ એની ખરી રીત, ઉજવણીની ખરી રીત શું છે એ આપની પાસેથી જાણવા મળી. એની માટે આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. So દર્શક મિત્રો, આજે આપણે વાત કરી જન્માષ્ટમીના પર્વની અને એમાં ઘણું બધું આજના એપિસોડમાં આપણને જાણવા મળ્યું છે અને શીખવા મળ્યું છે, અને એમાંથી બહુ બધા એવા પોઈન્ટ્સ છે જે આપણે આપણા જીવનમાં ઉતારવા જોઈએ. કૃષ્ણના જન્મના પર્વ નિમિત્તે આપણે સેલિબ્રેશન તો કરતા હોઈએ છીએ, એમને ઝૂલામાં ઝુલાવતા હોઈએ છીએ, એમને લાડ પ્યાર કરતા હોઈએ છીએ, પણ ઘણી બધી એવી વસ્તુઓ છે જે એમના જીવનમાંથી આપણા જીવનમાં પણ ઉતારવાની જરૂર છે. મટકી તો આપ સૌ ફોડતા હશો, બધા દોસ્તો સાથે, બધા યંગસ્ટર સાથે મળીને મટકી ફોડવાનો આનંદ તો ઉઠાવતા જ હશો, પણ આપની આસપાસના લોકો, દરેક લોકોમાં કંઈક ને કંઈક એવું છુપાયું છે જે તમારે ચોરી લેવાની જરૂર છે. તો એવી રીતે જે આપણે આજે સમજ્યા અને શીખ્યા કે દરેકના જીવનમાંથી કોઈક ને કોઈક એક ગુણ તમારે તમારા જીવનમાં ઉતારવો બહુ જ જરૂરી છે. તો આ જન્માષ્ટમીના પર્વ નિમિત્તે આપણે આ એક વસ્તુ આપણા જીવનમાં ઉતારીએ અને જે રીતે આપણે રાસલીલા કરીએ છીએ, કૃષ્ણને યાદ કરીને જે રાસ લઈએ છીએ આપણે, એ રીતે આપણી લાગણીઓના રાસ લેવાના છે. સો આ જન્માષ્ટમીથી આપણે નવેસરથી જન્માષ્ટમી ઉજવવાની શરૂઆત કરીએ અને આ બધું ધ્યાનમાં રાખીને આધ્યાત્મિક રીતે જન્માષ્ટમીનો આ પર્વ ઉજવીએ. અને હવે આવતા એપિસોડમાં પણ આવા જ એક ખૂબ સુંદર પર્વ સાથે ફરીથી તમને મળીશું. નમસ્કાર.